સુરતના ભાગળના એક ઘરમાં મુખ્ય દરવાજાનો લોક ખરાબ થઈ જતા પાંચ લોકો ફસાયા હતા. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોએ પ્રયત્ન કરવા છતાં દરવાજો ખુલ્યો ન હતો, જેથી ફાયર બ્રિગેડને ઘટના અંગે જાણ કરવામાં આવતા તેમણે ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને દરવાજો તોડીને તમામને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. સુરતના ભાગળના એક ઘરમાં મુખ્ય દરવાજાનો લોક ખરાબ થઈ જતા પાંચ લોકો ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકોએ પ્રયત્નો કરવા છતાં દરવાજો ખુલ્યો ન હતો, જેથી ફાયર બ્રિગેડ ઘટના અંગે જાણ કરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને દરવાજો તોડીને તમામને સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. પાલિકાની સ્કૂલ પાસે બુંદેલાવાડ વિસ્તારમાં બુધવારે સવારે સાતના પંદર વાગે એક ઘરના દરવાજાનું લોક ખરાબ થઈ ગયું હતું, જેના કારણે એક જ પરિવારના પાંચ લોકો ફસાઈ ગયા હતા. ફાયર બ્રિગેડની ટીમે ઘરનો દરવાજો તોડીને તમામને બહાર કાઢ્યા હતા. રહીશોનું કહેવું હતું કે રાત્રે દરવાજો બંધ કરીને સભ્યો સૂઈ ગયા, પરંતુ સવારે ઉઠીને દરવાજો ખોલવા જતાં જ ખુલ્યો ન હતો.